તો સુરત પંથકમાં ખાબક્યો છે સાંબેલાધાર વરસાદ. તો માત્ર બે કલાકમાં ચાર ઇંચ વરસાદથી થયું છે જળબંબાકાર. ત્યારે ગતરોજ સાંજે છ થી આઠ વાગ્યાના સમયે અનરાધાર વરસાદ પડ્યો. તો સુરતના પલસાણામાં કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો, ત્યારે સુરતના કામરેજમાં સવા ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે તાપીના નિઝરમાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો સુરતના બારડોલીમાં પણ પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો, ત્યારે અનેક જગ્યાએ પાણી ભરાયા છે. તો ભારે વરસાદથી ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય, સુરતમાં માત્ર બે કલાકમાં ચાર ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ત્યારે સુરત પંથકમાં સાંબેલાધાર વરસાદ ખાબક્યો હતો. ત્યારે માત્ર બે જ કલાકમાં ચાર ઇંચ વરસાદથી સુરત શહેર થયું છે જળબંબાકાર. ત્યારે ગતરોજ સાંજે છ થી આઠ વાગ્યાના સમયે અનરાધાર વરસાદ પડ્યો હતો. તો સુરતના પલસાણામાં પાંચ ઇંચ વરસાદ થયો, ત્યારે કામરેજમાં સવા ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. તો તાપીમાં નિઝરમાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો સુરતના બારડોલીમાં પણ પોણા ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા પણ થઈ, તો ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા.